જય માતાજી મિત્રો, આજે જઈ રહ્યા છે ગેરેજ તરફ, પણ આજે તમે જોઈ શકો છો આજે એવું લાગે છે બ્રહ્મલોક માં આવી ગયા. તો હું Kamlesh Makwana, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બતાવી દઉં તમને, આમ જુઓ તમે આ વાતાવરણ જો, આ ગેરેજ, મારું ગેરેજ જ ગાયબ થઈ ગયું. એ કહા અરે ભાઈ, દીધું છે એ ખાને આખો ઉપર છે. જય માતાજી મિત્રો, કેમ છો? ઉભા રહ્યો નો હાલે. જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં છો. તો મારી વ્લોગ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે એ ગેરેજ પાસે અને તમે જોઈ શકો છો કે આજનું વાતાવરણ કંઈક અલગ પ્રકારનું છે અને આજે એવું લાગે છે કે ભાઈ બ્રહ્મલોકમાં પૂગી ગયા હોય ને એવું વાતાવરણ છે. તમને બતાવી દઉં મિત્રો, તમે જોઈ શકો છો. હવે અહીંથી ત્રણ ત્રણ ચાર ચાર નાડા અટાણે તો હુસતું થયું. આ 9 9:30 વાગ્યા ને એટલામાં, બાકી 4 વાગ્યાની માલ પર એવું ધુમ્મસ હતું, લગભગ 3 થી 4 ગાડીનું અહીંયા ભટકાણી એક્સિડન્ટ થયું. અને જોઈ શકો છો મિત્રો આ વાતાવરણ છે. તો આજે આપણે અહીંયા આવી ગયા છે ગેરેજે. અમારા મેહુલભાઈ પણ આવી ગયા છે અને ઉદયભાઈ પણ અહીંયા જ છે. આજે એલા ઉદયભાઈ રજા છે તો કેમ વહેલા હરવી આવ્યા? ઘરે કોઈ નતું એટલે. શું છે મેહુલભાઈ? જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
અને આવી ગયા છે દીવાબત્તી કરી અને અમે આવી ગયા છે ગેરેજે. અને ગેરેજે આવીને અમે ભાઈ જોયું કે ભાઈ આજનું વાતાવરણ જ કંઈક અલગ પ્રકારનું છે. તમે કહેતા હતા ને વહેલો આવી જાય,
વહેલો જ આવ્યો હતો.
કેટલા વાગે?
હું આવ્યો 8:37.
8:37 આવ્યા હતા ભાઈ. અને એ કે હું વહેલો, એ કે મારા કાલ તો 7 વાગે વી આવવું છે કે ગેરેજે, સમજ્યા? એટલે 7 વાગ્યાને બદલે પણ એમાં એવું છે કે આ વાતાવરણ ધુમ્મસના હિસાબે આ નકરું વાતાવરણ એવું છે ને, આ ઝાકળ મેઘરવા જેવું છે.
ક્યારેક એવું થઈ જાય ભાઈ.
જો તમે આ નીચે લોબી પલ્લી ગઈ છે.
અને અત્યારમાં આવી ગયા છે. તો અત્યારમાં આવીને પહેલાં તો આપણે સેવાનું કાર્ય કરી લીધું. અને તમને મેં જેમ કે બતાવ્યું કે ભાઈ આજે કૂતરાના લાડવા એક આપણે જે સેવાની સંસ્થા છે ને એ લોકો દઈ ગયા. અને એ કે ભાઈ તમારે બાપુ તમે સેવા કરો છો એટલે તમે લાડવા કૂતરાને ખવડાવો અને સેવા કરો, અને એ કે અમે તમને વસ્તુ દઈ જાય છે, તો દઈ ગયા છીએ. અને હજી આપણે આગળનું ભાઈ આજ આખો દિવસની દિનચર્ચા મારા વ્લોગની અંદર તમને જોવા મળશે. તો મિત્રો જોડાયેલા રહ્યો મારી ચેનલમાં. ચાલો.